સુરતના પાલ વિસ્તારમાં પ્રેમ લગ્નનો ખાર રાખીને, એટલે કે ગુસ્સો રાખીને, યુવતીના પિતા સહિત પરિવારજનો દ્વારા યુવકની માતાનું અપહરણ કરી લઈ જઈ ઢોરમાર માર્યાની ગંભીર ઘટના સામે આવી છે. દુઃખદ બાબત એ રહી કે મહિલા પર ત્રાસના બધા જ હદ પાર કરાયા હતા. ઘટનાની જાણ થતાં જ પાલ પોલીસે પૂરતી દાખવી અને માત્ર ગણતરીના કલાકોમાં સાત આરોપીઓને રંગે હાથે ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓને કડક પગલાંની ચેતવણી સાથે કાયદાનું પણ ભાન કરાવ્યું છે. સુરતમાં તાલિબાની સજાનો વધુ એક ક્રૂર ઘટના સામે આવી છે. વાત એમ છે કે પાલ વિસ્તારમાં રહેતા યુવક અને યુવતીએ પોતાના પ્રેમ સંબંધને સમાજ સામે સ્વીકારી પ્રેમ લગ્ન કરી લીધા હતા. જોકે યુવતીના પિતાને આ સંબંધ ક્યારેય મંજૂર ન હતા. ઘટનાના દિવસે યુવકની માતા ઘરેથી બહાર ગઈ ત્યારે આરોપીએ રસ્તામાં તેને અટકાવી વાહનમાં બળજબરીથી બેસાડી અપહરણ કર્યું હતું અને રાંદેર રોડ પર આવેલા અંબિકાનગર સોસાયટીમાં લઈ જઈ ત્યાં એક ખાલી જગ્યામાં મહિલાને ઢોરમાર માર્યો હતો. તેમને ગુપ્તાંગના ભાગે ચીમટા પણ ભર્યા હતા અને મહિલાની માનસિક તબિયત પણ બગાડી દેવા માટે ઢગલાબંધ અપમાનજનક વર્તન કર્યા હતા. યુવક દ્વારા તરત જ પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસ ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની ઓળખ ઝડપથી કરાઈ હતી. જેમાં આરોપીઓમાં યુવતીના પિતા, ત્રણ ભાઈઓ અને કેટલાક અન્ય સંબંધી મળી કુલ સાત આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ત્યારબાદ તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. વધુમાં ઘટનાએ સાવચેત કરવા માટે પૂરતી છે કે પ્રેમ લગ્નો માટે અટકળો હોવા છતાં કાયદો તમામ નાગરિકોને સમાન સુરક્ષા આપે છે. મહિલા પર થયેલા અત્યાચાર માટે દુઃખ વ્યક્ત કરાયું છે અને તે સાથે જ પોલીસની ઝડપી કાર્યવાહીથી ન્યાયની આશા પણ ઉજાગર થઈ છે.